શારદાગ્રામ સંસ્થા વર્ષોથી, આપ જાણો છો એમ, બાળકોના સર્વાંગી વિકાસ માટે કામ કરતી આવી છે. શારદાગ્રામનો ઉદ્દેશ જ છે બાળ દેવો ભવ. આજ થીમ ઉપર આધારિત અમારી બીઆરએસ સંસ્થા, બીઆરએસ કોલેજે આજે બાળકોના વિકાસ માટે માતૃપિતૃ વંદના, જે આજે તમે જો બાળકોમાં મા બાપ પ્રત્યેની માન અને શિષ્ટાને માન ઘટતું જાય છે, વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે, એ વસ્તુ ના બને, મજબૂત સંસ્કારી સમાજ બને, ભારતીય કલ્ચર આપણું વધે, અર્વાચીન મોડર્ન ટેકનોલોજી અને ભારતીય સંસ્કૃતિનું સમન્વય થઈ શકે એ પ્રમાણેનો અમારો પ્રોગ્રામ હતો આજનો, જે બાળકોને નવી સાથે અવગત કરાવીએ અને સાથે માતા પિતાનો સંસ્કાર આપીએ. આ સંસ્થા વર્ષોથી એમાં કામ કરી રહી છે અને બીઆરએસ કોલેજ એમાં અમારી અવ્વલ છે. આજે અમારી આ જે સંસ્કાર, અમારી જે પેઢી છે, જે અમારું બીઆરએસમાં આપ સૌ જાણો છો 95%થી વધારે પ્લેસમેન્ટ છે. બાળકોને અમારા 100 બીઆરએસના વિદ્યાર્થી બીઆરએસ કરે, એમઆરએસ કરે, 100માંથી 95 જણ તાત્કાલિક નોકરી લાગી જાય છે. એ અમારા પુરોહિત સાહેબ અને ટીમને આભારી છે. અમારી બધી જ સ્કૂલ અને બધી જ કોલેજ સંસ્થા બાળકોના સર્વાંગી વિકાસ કામ કરે છે અને આવતા વર્ષોમાં પણ શારદામને ખૂબ સારું કામ કરવાની અને સારું કાર્ય કરતા રહેવાની આપ સૌના માધ્યમથી અમે મેસેજ આપવા માંગી કરવાની ઈચ્છા છે અને અમે કરતા રહીશું.